તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં મોદીજીને મળી ધમકી. જ્યાં મિત્રો, પીએમ મોદીના સાસણગીરના આજના પ્રવાસના આગમન પહેલાં કરશનદાસ બાપુએ તંત્રને ચેતવણી આપી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે ત્રણ માર્ચ બે હજાર પચીસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સાસણગીરમાં આવી રહ્યા હતા ત્યારે મિત્રો, તેના અનુસંધાનમાં વિનંતી અને સાવધાનીની બે વાત તેમણે કહી હતી. જેમાં મિત્રો, પહેલી વાત એ છે કે વિનંતી એ છે કે વડાપ્રધાન સાસણગીર છોડે એ પહેલાં જાહેરાત કરે કે ઇકોઝોન લાગુ નહીં પડે, અને બીજી સાવધાની એ કે જો ઇકોઝોન નામના લટકતા રાક્ષસથી ખેડૂતો જે નારાજગી છે એનો ભોગ વડાપ્રધાન ન બને એનું પણ ધ્યાન તંત્ર અચૂક રીતે રાખે. કારણ કે મિત્રો, ઇકોઝોનનો જે પ્રશ્ન છે તે ઘણા સમયથી મિત્રો હાલમાં ખેડૂતોના મોઢે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે દવાઓ સસ્તા ભાવે મળશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જન ઔષધિના સપ્તાહના પ્રારંભ રૂપે જન ઔષધિ રથને લીલી ઝંડી આપી હતી. મિત્રો, વાત કરવામાં આવે તો આ પ્રસંગે તેમણે કહ્યું છે કે સરકારનું લક્ષ્ય બે હજાર પચીસના અંત સુધીમાં વીસ હજાર જન ઔષધિ કેન્દ્રો અને બે હજાર સત્યાવીસ સુધીમાં સત્યાવીસ હજાર જન ઔષધિ કેન્દ્રો ખોલવાનું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો નડ્ડાએ જણાવ્યું હતું કે પીએમ મોદીના નેતૃત્વમાં દેશમાં સસ્તી અને સારી ગુણવત્તાવાળી દવાઓ જ્યારે પૂરી પાડવા માટે જન ઔષધિ કેન્દ્રોની સંખ્યામાં સતત વધારો હાલમાં કરવામાં આવી રહ્યો છે. કારણ કે મિત્રો, વધતી બીમારી સામે મિત્રો જન ઔષધિ કેન્દ્રોથી મિત્રો સામાન્ય લોકો સસ્તા ભાવે દવા ખરીદી શકે તેવો સરકારશ્રીનો આશય છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આ પાંચ રૂપિયાનો સિક્કો હવે બંધ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો દેશભરમાં ચર્ચાનો વિષય છે કે પાંચ રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ શકે છે. મિત્રો, વાત કરવામાં આવે તો તેની સાચી હકીકત જ્યારે આપણે તમને જણાવીશું ત્યારે મિત્રો, અત્યારે બજારમાં રૂપિયા પાંચના બે પ્રકારના સિક્કા ચલણમાં છે, એક પિત્તળના બનેલા અને બીજા ધાતુના બનેલા છે. તો મિત્રો, હવે સરકારે હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું બંધ કરી દીધું છે, કારણ કે મિત્રો, વાસ્તવમાં આ સિક્કાઓનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે. મિત્રો, તેનું જે મટીરિયલ આવે છે તેમાંથી મિત્રો બ્લેડો બનાવીને પાંચ રૂપિયા કરતાં વધુ કમાણી થઈ રહી હોવાથી જેના કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, આ જ કારણ છે કે આરબીઆઈએ ધીમે ધીમે આ સિક્કાને બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વાહન ચાલકો લાઇટ શરૂ રાખજો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો નેવું ટકા લોકો એવા છે જેઓ અજાણ છે કે જો તમે સૂર્યાસ્ત પછી લાઇટ વગર વાહન ચલાવો છો તો તમને દંડ થઈ શકે છે. મિત્રો, વાત કરવામાં આવે તો મોટર વ્હીકલ એક્ટમાં ડ્રાઇવિંગને લગતો એક મહત્વપૂર્ણ નિર્ણય છે જે તમારા માટે જાણવો જરૂરી છે, કારણ કે મિત્રો, જો તમે આ નિયમ નથી જાણતા તો તમને હજારો રૂપિયાનો દંડ થઈ શકે છે. કારણ કે મિત્રો, આજે અમે તમને જણાવીશું કે જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી લાઇટ વગર વાહન ચલાવે છે તો મોટર વ્હીકલ એક્ટની કલમ હેઠળ મેમો આપવામાં આવે છે. અને મિત્રો, મોટર વ્હીકલ એક્ટની કલમ સીએમવીઆર એકસો પાંચ એકસો સિત્તોતેર હેઠળ જો તમે સૂર્યાસ્ત પછી લાઇટ ચાલુ કર્યા વગર જ વાહન ચલાવો છો તો ટ્રાફિક ચલણ આવી આવી શકે છે. જો મિત્રો તમે આવી વારંવાર ભૂલ કરો છો તો દંડનીય રકમ પણ તમને વધારી શકાય છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની મોટી જાહેરાત. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કર્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર મહિલાઓના વિકાસ માટે સંપૂર્ણ રીતે જ્યારે કટિબદ્ધ છે ત્યારે મિત્રો વડાપ્રધાને ગુજરાતને ભારતનું ગ્રોથ એન્જિન બતાવ્યું હતું. મિત્રો, વાત કરવામાં આવે તો વિકસિત ભારત માટે સરકાર બે હજાર સુડતાલીસ સુધીમાં રોડમેપ તૈયાર કર્યો છે. અને મિત્રો, મહિલા સુરક્ષા માટે પણ રાજ્ય સરકાર જ્યારે કટિબદ્ધ છે ત્યારે મિત્રો વડાપ્રધાને વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે અને ભારત ગુજરાત તેમના માર્ગદર્શનના આગળ વધી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે આ નવી યોજનાથી મિત્રો બાર હજાર રૂપિયાની ભેટ. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે દિવ્યાંગોને વાર્ષિક રૂપિયા બાર હજાર રૂપિયાની સહાય નાણામંત્રી દિવ્યાંગજનો માટે જાહેરાત કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે નાણામંત્રી દિવ્યાંગજનો માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં મિત્રો સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે. અને મિત્રો આ યોજના હેઠળ પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગજનોએ વાર્ષિક રૂપિયા બાર હજાર રૂપિયાની સહાય પણ આપવાની તેમની અંદર જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગરીબ ગરીબો માટે પ્રધાનમંત્રી મોદીની મોટી જ ગેરંટી. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર અમે કાઢ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તેમણે પણ થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર છે. ત્યારે મિત્રો આ વિચારસરણી સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓ વિસ્તાર કરવાનો સંકલ્પ પણ કર્યો છે. ત્યારે મિત્રો અમે તમને ખાતરી આપી કરીશું કે ગરીબોને થાળીમાં પૌષ્ટિક ભોજન હોય તો મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ સાથે સાથે મળશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં તો મિત્રો હવે જો તમારી પાસે પણ આયુષ્માન કાર્ડ છે તો જાણી લો આ વાત. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં મફત સારવારમાં આનાકાની કરે છે તો તમે અહીં ફરિયાદ કરી શકો છો. મિત્રો, વાત કરવામાં આવે તો હોસ્પિટલ મફત સારવાર આપવાની ના પાડી રહી છે તો તમે ટોલ ફ્રી નંબર અને પોર્ટલ દ્વારા તમારી ફરિયાદ નોંધાવી શકો છો. જેના મિત્રો મિત્રો ચૌદ હજાર પાંચસો પંચાવન આયુષ ભારત આયુષ્માન ભારત યોજના રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે અને જેના પર દેશના કોઈ પણ ખૂણામાં રહેતા નાગરિકો ફરિયાદ કરી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.